તો ચાલો મિત્રો, આપણું છે ને શિરામણ આવી ગયું છે.
આ મને કેવી થઈ જાય છો
ખીજાય ને બાર બપોર કઈ રામ જુઓ દી સારું નહીં, હાથ બાર વાળા
જો પાટણ છે, નાકું વાળવું વેરગર નાકું કહેતું નથી.
ના ક્યાંથી રી અહીંયા કાળું જોબ ભરાય છે તે બોલ કઈ નહીં.
કા નથી રહેતું નાખું.
પણ પેટનું થઈ ગયું પાટના.
એને ખેડૂત પાણી વાળવા વર્ગી ગયા.
હાલો છોકરા બપોર આવતા તમારે લાગે. હાલો બપોરા પાણી કરી લઈ. બધી લાપસી જો આંધણ મૂક્યું છે. હાલો કોરી મોરી લાપસી બની ગઈ છે.
હા, બોલે બની ગઈ ધારેલી છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે સહી આપણે વાડી હવે છે ને હંજવારીને બંજવારીને વારી નાખી, વાસી કામ કરી લઈ, કારણ કે બે દી છે ને આપણે ઘરે હતા, પાર્ટનરને ક્યાંક ક્યાંક જવાનું હોય અને પાછું આપણે શું છે કાકા ઘઉંમાં પાણી પાવાની કોઈ ટેન્શન નહોતું, એટલે આપણે બે દી થયા ઘરે હતા. ઘરના બ્લોગ તમને જોવા મળતા. કાલે પાર્ટનર આપણે પાટણ ગયા હતા, એટલે આવું બધું છે આપણે. અને હવે આજે છે ને આપણે વાસી કામ નિપટાવી લઈ, ત્યાં ઉદયભાઈ છે ને ટિફિન લઈને આવતા રહ્યા, કારણ કે આજે છે ને આપણે નાતાલની ઉદયભાઈને ક્રિશભાઈને બેયને રજા છે, એટલે પાછું કાલે બપોર પછી પાર્ટનરને દેખાડવા ગયા હતા, તાવ આવી ગયો હતો તો એ દેખાડવાનું હતું, એ તો ના પાડતા હતા, પણ મેં કીધું ના જાઓ તમે એકવાર દેખાડી આવો. એટલે એ દવા બવા લઈ આવ્યા છે, કમ્પ્લીટ થઈ ગયું છે, હાવ એક્ઝેક્ટ ઓકે થઈ ગયા છે. એટલે હવે જો અત્યારમાં એ પાણી વારવા આવી ગયા છે અને આપણે વાસી હંજવારી લઈ લઈને આજે આપણે ઉદયભાઈ આવવાના છે શિરામણ દેવા, કારણ કે દવા છે એટલે પાર્ટનર રોડવી લે, પણ શિરામણ વિનાની દવા ખાઈને તો પછી પેટમાં અહક થાય ને પછી છે ને એમ કે મને પેટમાં બળતરા થાય છે. એટલે હમણાં ઉદયભાઈ આવી જાય એ પેલા આપણે છે ને વાસી કામ નિપટાવી લઈએ.
હાલો.
હંજવારી વરાઈ ગઈ ને પાણીલા પાણીલા ફરી લઈ તો ઉદયભાઈ આવી જાય. પણ ઉદયભાઈ બહુ મોડું કર્યું, આજ રજા હતી ને એટલે બાને થોડીક નિરાય થઈ છે. એમ હોય ને કે છોકરાઓને રજા છે થોડાક મોડા ઉઠી, પણ પાર્ટનરને દવાનું મોડું થાય. બે દી થયા વાડીએ નથી આવ્યા ને તો એમ થાય કે હાવ સાત મહિનાથી વાડીએ નથી આવ્યું એવું બધું થઈ ગયું, વેર વિફેર. હા જો આપણે એક ક્લાસ વારી સોરી નાખ્યું છે ઘરમાં, ઓરીમાં ફર્યું. ઉદય આવે ને તો હજી જો આપણે ચાના ઠામે પડ્યા છે, ઉદય આવે ને તો પાર્ટનરને છે ને ચા બનાવી બે રોટલી ખાઈ લઈએ ને દવા પી લઈએ, દવા લેતા જાય.
હાલો ઉદયભાઈ.
વાર લગાડી આજ મને હું મા દીકરાને સડી ગઈ છે નીંદર, ઘડીક વાટ જોઈ નકર પછી ફોન કરી ને કુંડો છે ને આપણે ભરી લઈ. હાવ ડોરો ડખોર થઈ ગયો છે કુંડો, ને છે ને કુંડો મસ્તીનો ભરી લઈ. પાર્ટનર છે ને આપણે આ ને આમ સેટા સેટા પાણી વારે છે. જોરિયા જો ખુરશી નાખીને બેઠા, જો ત્યાંથી કે પાતો આવું હેઠલા આઈડિયામાંથી ને આપણે છે ને કુંડો ભરી લઈએ. જે ઉદય આવે ને તો આપણું કામ બધું થઈ જાય, પછી મારા પાર્ટનરનું જ કરવાનું રે, દવાનું શિરામણનું.
Hello, good morning, Radhe Radhe. તો આજે આપણે છે નાતાલની રજા અને આપણે ઉઠવા મોડું થઈ ગયું હતું, એટલે આજે આપણે વાડીએ મોડા પહોંચ્યા.
તમને એ ભાઈ દીકરા ખબર તો પડે ને કે એક દી વહેલા ઉઠી જાય, ઓમ આપણે જવાનું હોય કેમ તમે વહેલા ઉઠી જાઓ?
મારે ઉઠવામાં જ મોડું થઈ ગયું.
મને ખબર હતી હું કાલ મારા દીકરા હોઈ ગયા એ છે. હાલો હવે આ છે ને થેલી લઈ લે, તાર પપ્પાને દઈ આવી, વેલા હાર પુગાડી આવી બિચારાને.
હમ હાલો
આજે ઘૂંટડો સાનો નથી જઈડો, એને બે વાર અટાણે થયું હતું, મેં ચા પાઈ દીધો, પણ મારે ચા કેમ પાવો? અટાણે મને કહું શિરામણ લઈ અને આવે તો મારે કંઈક સાનું ને બધું થાય, પણ તે તો બાર બપોર કર્યા, નવ વગેડા ભાઈ. હાલો ઠામ આવી હું ટકતું દવા લઈ લો તાર પપ્પાની અને તું આ થેલી લઈ
હાલો હાલો. તો આજ તો મમ્મી આપણે ધૂળ કાઢી નાખી. આપણે પહેલી વાર મોડું થયું ને એમાં,
લે. કંઈક તો આપણને ખબર પડે ને કે આજ વહેલા ઉઠીને વાડીએ જાય, કાયમ તો વાડીએ નથી આવવું,
પણ પહેલી વાર મોડું થયું મમ્મી હજી.
એટલી જ ખબર પડે ને. હવે મને ખબર હોત ને તો હું સાંજે લોટ લેતી આવીશ, કાલથી તો હું લોટ લેતી આવીશ.
કાલથી તો અમે મારે આઈટીઆઈ જવાનું છે.
તારે જવાનું છે એટલે જ ને, બીજું કઈ નહીં થાય. આને છે ને દવાનો ટાઈમ વયો જાય, પછી બપોરે દવા પીવી શું કામ?
હમ
ચાલો મિત્રો, આપણું છે ને શિરામણ આવી ગયું છે. પાર્ટનર લઈને ઉદયભાઈ
આ મને કેવી થઈ જાય છે?
ખીજાય ને બાર બપોર કઈ આમ જુઓ દી
કાંઈ વાંધો નહીં, ખીજાભાઈ નહીં.
ઉઠીને વેલું માણા આવે,
કોક દી કોક દી બિચારા મોડું થઈ જતું હોય.
દી ઉગા પેલા છે ને ઉઠી જ જવાનું હો ભાઈ.
દીવ કે પેલા ઉઠી જતા હોય તો આજ રજા હતી એટલે હું તો છે
તમારે જો સારી પ્રગતિ મેળવવી હોય ને તો ટાટીને કોઈને પડ્યું ન રહેવાય આઠ આઠ વાગ્યા સુધી.
નહીં. એ કઈ હોય તો તારે કાંઈ વાંધો નહીં, મોજ કરીને તું
કઈ વાંધો નહીં. હાથ બાર વાળા સાંજે કેતી હતી લોટ લઈ લો, ના મારા ગગો આવશે દઈ જા.
એવું કાંઈ ન હોય.
આવ્યો ગગો બાર બપોરે, ગગો આવ્યો બાર બપોરે.
બાબુ આવ્યો ને પછી તો અહીંયા કંઈક થતું હોય,
પછી શું કામનું આ બબે દવાઈઓ ફેર્યું થાય બપોરની ને સવારની.
કાંઈ વાંધો નહીં હવે ભાઈ, છોકરા
હવે કરી લો શિરામણ, પછી હું થોડોક પી લઉં, જવા દેવું નથી જરીક વાર. છોકરા શું છોકરા હોય, પીવો તારે સા.
નહીં
પછી અહીં હાંજા કરે, પપ્પા મારી મમ્મી ખીજાણી લે બોલ.
કરી
ફોન કરવો તો જ તા તા ભાઈ આવ્યા લગ લગ કરતા.
કાંઈ વાંધો નહીં ભાઈ, કોક દી કોઈ મોડો થતો હોય અને પાંચ વાગે જાતો બરોબર, હવે એક દી મોડો હોય તો હું ને
ખાધું હો હજી છે આમાં, ખાઈ લ્યો ને દવાઈ લઈ આવી છે. પીવો તારે એલા તો સેવો કઈ નહીં.
નહીં હો, ના
હાલો
હવે જો પાર્ટનર છે નાકું વારવું વેર નાકું રહેતું નથી.
ના ક્યાંથી રી અહીંયા હાવ જોબ ભરાય છે તે બોલ, કઈ નથી એવાય અમારા વિદ્યા ઉતારી બોલ.
કા નથી રહેતું નાકું?
હું પાર્ટનર ને કઈ નથી આવડતું
તો ફરિયાદમાં આમથી ના
નાકું જ નથી રહેતું.
અહીંયા, પણ પાર્ટનર જોબ છે આમાં ક્યાંથી નાખવું રે?
હા, હું વાઈ આવું છું પાર્ટનર નથી વાત તો.
તો એ વારી લીધું ને જો એમ જોઈ નાકું રહેતું નથી ક્યાંથી. આ તમારું વારેલ છે તો આઈ નથી રહેતું.
હમ
એ તો હાવ તૂટી ગયું છે.
બાપ દીકરો એક થઈ ગયા.
આગળ નહીં ખબર પડે કેનું નાખું તૂટી જાય.
માઈ ગયો હું તો નથી વારતી નાકા, બીજું કામ બધું કરી. અહીંયા નાકા હું નહીં વારું, ધરે બાપા તમને પગે લાગવા ચાર પાંચ નાખે ને તો
વાં તૂટી ગયું પણ, હે વાં તૂટી ગયું.
હમ એ તૂટી ગયું એ કઈ ગયું.
એ તાર પપ્પાનું વારેલું છે તો પાછા મને કી કે પાર્ટનર કીધું નાકું નથી. એક કપ ચાય કી પ્યાલી, ગરમ ચાય કી પ્યાલી. અગિયાર વાગે
અગિયાર વાગે ગઈ
તો ઈ
હું તો પછી દસ થયા છે.
ના અગિયાર થઈ ગયા. ઘડી કોઈ બકાલું નહીં દઉં.
ઉદય બાપુ વયા ગયા, એડિટિંગ ને એવું બધું કરવાનું હતું.
હા બાપુ, પાણી. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો અત્યારે આપણે ઉઠીને છે ને સીધા પાણી ભરવા વર્ગી ગયા હતા. આ પાણી વારી છે, મસ્ત મજાનું પાણી હાલે છે. અને અમારો પાર્ટનર આવીને જો ટબો ઢાંસ ને પરબત પાંચ સબે રમવા વર્ગે.
સબા રમે, સબા રમતા પેલા નાનપણમાં આમ સબા રમતા પાટના.
અમે રમતા.
પાંચ સબા આવડે?
હા
જો પાંચ કાકરા હોય તો પાંચ સબા. જો જોઈ લે, હલવા અડવા નહીં દેવાનું.
હા હા આવડે આવડે,
જે બે ફેરા હોય ને એને પકડવાનું. મને ફૂલ આવડતું.
મને આવડે.
સબે રમે પાર્ટનર કે અટાણે મજા આવે.
પાર્ટનર સબે રમવા વર્ગે.
હવે જૂની રમત ક્યાં કોઈને ગમે છે?
આવું છે ભાઈ. જો જૂની રીત કોઈને ન ગમે.
આ જૂની રમત કોઈને ગમતી જ નથી. અટાણે મોબાઈલ આવી ગયા, બધું થઈ ગયું.
નાગલિયો રમતા અમે,
હા, નાગલીઓ, પછી ખો ખો, પકડમ પટ્ટી, ભૂત ભૂતનો આટો, પછી આ સબે એકવીસ સબે ને પાંચ સબે રમતા.
દુનિયાનું રમતા. એ વખતે કોઈ છોકરા રમી ન આગળ.
નાનપણમાં ખૂબ રમ્યા સબે પાટના. એમ કીએ ગઈઠા, એમ કીએ કે બહુ સબે ન રમાય, જેઠ મહિનો આવે ને વરસાદ ઉસો વયો જાય, બહુ ઈ કામ ઉસો સબો ન કરાય કે કેવાય તું હતું બધી.
હમ તો કે વરસાદ ઓછો હોય જાય. હમ
માણાના પેટનું થઈ ગયું પાટના.
કાંઈ પાણીના પેટનું નથી.
અરે હું નથી
એને ખેડૂ પાણી વાળવા વર્ગી ગયા, મૂકે નહીં.
લેવું, ઓલું વારી લેવું પાટના.
જઈને અમારા પાર્ટનર પાણી હે જોવા જોવા જવું જોઈએ હજી.
ભૂખ લાગી મને,
જાય હમણાં ઘડીક રહીને.
સાંજે બહુ ભાવ્યું નહોતું.
તો તમે એમ કરો, વાડીએ જાઓ,
વાડી મેં નીલપુરાનું કરી લીધું, બધું કમ્પ્લીટ.
બધું કમ્પ્લીટ.
ઠામે ધોવાઈ ગયા સારું,
હાલો, આ આવડું એક એક નાખો પાણી પછી જાય. હાલો,
બધું કમ્પ્લીટ કરીને તો આવી. એક ડોલ ખાલી હતી, કુંડેથી ભરીને પાવાની છે, મૂકવાની.
સરસ મજાનું. હાલો હાલો, પાર્ટનર આપણું નાકું વાળી દીધું, જોઈ લે.
એ ગઈ
ને આપણે જાય નાકું જોઈ આવી.
લહી જાય એમ. જોઈ આવો, ચેક કરી આવો. હાલો, આવી ગયા છે ઘરે ને આપણે વાગવામાં છે ને સાડા બાર થયા છે ને ઉદયભાઈ જમણવાર ચાલુ કરી દીધું. જુઓ પાણી પૂરી હો, ઉદય બેગડું નથી ને માવો બાવો કઈ. મસ્ત પાણીપુરી જોઈ લ્યો. છોકરાઓને ખાવી હતી ને તે સાંજે મોડી મોડી છે ને બનાવી દીધી. બે ભાઈઓ ખાઈ ગયા. છોકરાઓને છે ને અમારાને પાણીપુરી ભાવે. હાલો બા, હવે
આપણે ખાઈ લઈ બાયણે બે આવું વાલી કરો એટલે રમલા.
શું વાર છે? ના, આવી અહીંયા જ બેસી જાય. હા, ઈ તો અમારે અલગ જ હોય, નથી નો ખાજો પાર્ટનર કોઈ દી ભેરા બેહી ન ખાય. હાલો આપણે બપોરા પાણી કરી લઈ. શાક શેનું બનાવ્યું બા?
શાક રીંગણાનું ને એના હાટું સેવ સપટી કોથળાથી.
સરસ.
છોકરા બપોર કરો તો મને નથી.
હાલો બપોરા પાણી કરી લઈ. જો રીંગણાનું શાક છે, તરેલ મરચા, કાસરી, ડુંગળી, બે શાક બનાવ્યા.
સેવ
સેવનું બનાવ્યું છે કા છોકરાનું ન ભાવે.
આવે
છોકરા અમારા છે ને હાથુડા થતા જાય છે, સાયકલી ના થઈ ગયા છે.
થોડી
આજ તો બા ઉદયભાઈ ધૂળ કાઢ નાખ્યો, મોડું થયું પાછો.
ઉદયભાઈ શરદી કેવી થઈ છે તો દવા લઈએ તો જાતો નથી.
શરદી લઈ આવજો અટાણે.
પાછા ખાવાનું ખવાય ને મારા
હાર્દિક ભેગો વયો જાજે, લેતો આવજે.
આજ રજા છે.
બપોરમાં પાછો
ઓ ઈ કઈ સર ઓલી દવા એની નથી પડી તે દૂર લીધેલ હતી.
હાર્દિક પણ છે.
એને ઘીરે લઈ જા.
હા તો એને ઘેરે જ લઈ આવશે.
હું પછી લેતો આવીશ.
એને ઘીરે જ
હેતી હાલી નહીં હોય છે એટલી વારમાં પૂગ ગયો છે વાડી.
હા,
બોરો બોલતો આવ્યો.
હાલતા
મોડું થાય પછી હાલવું જ પડે ને, પછી તો ઉલાઈ રહ્યો.
મને પરદેશ પછી નીંદર આવે ટાઈમ હોય, ઉગી ઉઠી જ જવાનું હોય.
હવે ખબર હોત તો હું પાર્ટનરનો લોટ લેતી જાત ને ઘડી ગઈ.
હા, એ
હાલો બપોરા પાણી કરી લે. હવે ધમાલ તમારે છે ને હાલ્યા જ કરશે ધડબડાટી. હાલો બપોરા પાણી કરી લઈએ. હાલો આપણે વાગી ગયા છે સાંજના સાડા છ ને હવે આજે છે ને આપણે લાપસી બનાવવાની છે. બાજી લાપસીનું જો વાંધણ મૂક્યું છે અને આપણે છે ને આવું કંઈક હાલે છે અહીંયા અલગ મિશન હાવ. દાળ મૂકી છે અને બા બનાવે છે લાપસી. પણ લાપસી તો અમારા બા ની જો,
રહી જાય
તો લાપસી અમારા બા ની જ.
થઈ જાય તો પછી ઉપાધિ.
હું બનાવું પણ વધારે બા બનાવવાની હોય બાને. એવું નથી કે આપણે નો કરી કા બા.
હા, અમને બીજું શું કેમ કરે ઘરમાં તું દાળ રહી
તો છે ને આપણે બે લાપસી બનાવવાની છે.
મારે દાળ બાળ ને હારું ન થાય તો દાળ થાય તો હું આ કરી.
એટલે હવે આપણે જુઓ ડાયરનું મિશન હાલે છે. ડાયર ચડી જાય પછી ભાત મૂકી દઈ અમારે ચૂલે, પછી એ ડાયર વઘારી નાખી ત્યાં તો બાની લાપસી ચડી જાય. હાલ કોરી મોરી લાપસી બની ગઈ છે.
હા, બોલે બની ગઈ, ધારેલી હતી, રહી ગયું તું થોડુંક થઈ જાય તેનું કોઈ પૂગે નહીં, માથે થોગલા ઉતરી જાય.
હમ અને હવે આપણે છે ને દાળ સડી ગઈ છે, ભાત ચડે છે ચૂલે.
હા,
પછી પાર્ટનર બજારેથી આવે પછી બપોરા પાણી બપોરા પાણી જ આવડી જાય મને, વારું પાણી કરી લઈએ.
બરાબર.
એટલે આજના વિડીયામાં આટલું જ. ફરી આવતીકાલે નવો વ્લોગમાં નવી શરૂઆત મસ્ત બની ગઈ.
હા, હવે આવડે.
એટલે છે ને ગુડ નાઇટ અને જય માતાજી.